કરું તો હું એક ખટારાનો ડ્રાઈવર છું આમાં નો ખબર હોય તેને ખબર કહી દઉં ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમાં કોમ નો કહેવાય ઈ હોય આ તમે હેઠે બેઠા છો ન અમને આવી ઉપર હોય કોઈ દી જો આ સંત શું નો કરે એની વાત ખટારાનો ડ્રાઈવર ને બાપુ કોઈ પાણી નો બાઇક લખી લેજો અને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું ક્યાંય આપણું એક રાજ્ય જોયા હોગ્યું બાકી નથી પણ મેં મારો નથી અપડાયો કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો પુરવાર કરી સિદ્ધાંત મારું મારું ખાનદાન મારા આનો પાવર હોય મરી જવાય આ વજન છે ને એનો જ છે ધરતી ને વજન આ ધરતી જે હલે છે ને વજન એનો જ લાગે છે બાકી તો અત્યારે બુદ્ધિશાળી નો જ્યાંય પાર જ નથી કોઈ બોલવા જ નથી દેતું આખી દુનિયામાં જવા જાવ બધા બાઈ ચડાવે છે હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ફરવા ને બધા હોય ના બેઠા છે હું તો એક જ વાત કરું અઢારી વણ માંથી એક ને બોલાવો ને હોળીમાં બેહારો ને હોળી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું પાકું પાડો પાણી કાઢવાની મહેનત બધા હરકી જ કરે શું કામ પૂડે છે હવે બુડે પછી એક થવું થી પેલા થાવ ને પછી દરબાર હોય એમ નો કાઢો નક મરશું દરબારે લાગી જાય એકતા ની જરૂર છે મારા રામ સંતો આપડો એક કસ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ની ધરતી તમે જોવો એક દ કિલોમીટર હાલો આ લ્યો આપણે હું વાળ્યું નથી હમણાં બાપુએ વાત કરી કળિયુગ વાત કરી એ તો જીવતા નથી આવડતું એને કળિયુગ છે બાકી બાપુ સતયુગ કરતા બાપુ સોગનો બાપુ મને તેમ થાય કે આ યુગ છે હે સતયુગમાં માં હરિચંદ્ર રાજા કે બૈરું વેસવું પડ્યું આપડો હજી ક્યાં વારો આવ્યો એટલે હું ખોટું કળિયુગમાં એ અહીંયા કોઈ ખિસ્સામાં હાથ નાખવાનો ચા મળે રોટલા મળે ખાટલા મળે ગોદડા મળે પંખા મળે શું ઘટે છે ધંધો ન કરો આવડા જીવતા નથી આવડતું એને કળિયુગ છે બાકી બાપુ થીગડા વાળું લુગડું પહેર્યું હોય મને દેખાડો તો એ કોઈ કોઈક કોઈ કે અમારા ઘરમાં હાજનું છે હવારનું નથી એવું ઘર હોય દેખાડો તો અરે જીવવા જીવવું આવ્યું છે મને તો એમ થાય કે હા હમણાં મરી જાય ખબર નહીં પડે આવો સમય જ નહીં મળે કેવો સમય વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય કરે એવું એવું મળ્યું છે આમાં જીવતા ન આવડે તો થયો લાગતું તમે ઇતિહાસ તો આપડા જોવો પણ તમને અને મને મહાપુરુષોએ જે ગ્રંથો બનાવ્યા શાસ્ત્રો બનાવ્યા વેદ બનાવ્યા પુરાણ બનાવ્યા એની તમને મને શાન માટે કે મારક બતાવવા માટે સદગુરુ સદગુરુ જરૂર શું કામ પડે તમને રૂપિયા નથી આવડતું ખાતા નથી આવડતું જીવતા નથી આવડતું નથી આવડતું શું જરૂર શું છે તમારી થાય ખોટી વાત છે કોઈ એમ ને આ બુદ્ધિ નો વિજ્ઞાન નો વિષય જ નથી આ બુદ્ધિ ના બારણા બંધ થઈ જાય ને વિજ્ઞાન આપણું ખૂટે ને પછી આનો ગણે મંડાય ભજન આગી વાત છે ભજન ભજન એમ સમજાવે નહીં અને સમજાય તો અમને કોઈ બોલાવો હોય નહીં ને તમે અને આ સને ભગત હોય દાતાર હોય સુરવીર હોય સંત હોય જતી હોય સતી હોય જન્મે બને નહીં અને બનતા હોત ને તો બધા બનાવી દે કે રોજ મારો છોકરો જઈ પ્રોગ્રામમાં જઈને બે લાખ લઈ આવે એમ નથી એક કપાતર હોય ને ગામમાં એક એ કપાતર એ જન્મથી જ હોય નથી ઘણા કેતા સારો હતો બગડી ગયો આ બગડેલો જ હતો તમે ઓળખવા મોડું કર્યું બગડેલા હોય બગડેલા જ હોય મહાપુરુષો તમને મને સહાન કરે રામાયણ ગીતા ભાગવત તમારી મારી આમે આવા જો ગ્રંથો પડ્યા હોય તમને મને આ જો રામાયણ છે ને મહાભારત છે રામાયણ મહાભારત બે મહાપુરુષો બનાવ્યા પણ એ તમને મને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે દીકરા કેવા હોય ભાઈઓ કેવા હોય મા બાપ કેવા હોય દીકરી કેવી હોય કે જોવું હોય તો રામાયણમાં જોવો અને રડેલું ન ખાવું હોય મહાભારત માં જોવો એટલે બધા ઠેકી ઠેકી ને એવું જ કરે કે નથી કરતા નથી દેવું નથી દેવું જ કરે ને કૃષ્ણ પરમાત્મા એ દુર્યો કે પાંચ ગામ આપો હસ્તિનાપુરની ગાદી ની ગાદી લઈ લ્યો પણ આ પાંચ ભાઈ છે ખાવું કે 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 અણી જેટલું પડશે છે હવે કૃષ્ણ પરમાત્મા ભલા ગાંડો હોય છે ઈ એવી મહાપુરુષ ભીષ્મ જેવાની હાજરી હોય અને યુદ્ધ નો રોકી શકે તો આપણા છોકરા કદાચ માથા પાડી દે તેમાં શું ફેર પડે આપણે છે ને આપણા છોકરા હારે સમય જ સમય નું કામ કરે છે મારી તમારી કોઈ તાકાત નથી કોઈ એમ કેતો હોય કે અમે બળવાન છીએ ના ખોટી વાત છે સમય તમારા કરતા બળવાન છે ઘણા અત્યારે અમારો તો કારણ કે અમે પેલા ધોકા જ પસાડ્યા નકરા અમારો જેસલ સલ ખરાબ ઇતિહાસ છે મારા મૂળજીભાઈ બાળાના સરપંચ ને આ બધા અમારા જૂના મિત્રો છે બધા આ બધા અમારી ડિટેલ જાણે છે એ તો એ સારું છે મુંગા રહે છે નકરી એ બધાને ખબર છે કે આ હો ઉંદર મારીને મિન્યુ બેઠી પાઠી પણ બાપુ વળાંક મારી જવાય સમય આવે ને વળાંક મારી જવાય કચ્છનો બારવટીઓ બાપુ જેસલ જાડે જો સતી તોરણને લઈ અને મધદરિયામાં જયારે પૂગ્યા ને વાત લાંબી છે ટૂંકામાં કહું પણ મધદરિયામાં પૂગે પવન ની દિશા બદલાવી ખરડા જેવડા જેવડા મોફા મીડા તેથી કચ્છ નો કાળો નાગ બાપુ બરફ ની ઢોગળે મીડો રોવા તોરલ તોરલ હમણાં બુડી જાય ને હમણાં મરી જાવ તારે ચોરલ કેસે જાડેજા તમે કેતા ને મારી તલવાર જેટલી તાકાત કોઈ નામ નથી આ દરિયા ને મોટો કાપ પા હમણાં પૂગી જાય છે તમે જેને માયરાની બધા ને જીવવું તું લોહી ની સીડી ઉઠે એમાં મજા આવતી હતી ને મરી જાવ વહેલું મોડું મરવાનું તો છે મરી જાવ પણ મરવું એમ હેલું છે આ બધા તમે આ સ્થિર થઈ ગયા છો પણ હમણાં કાળો નાગ નીકળે જોઈ ઉભાઈ રહ્યો મને હા ભળવા નક મરવાનું છે બધા ખબર છે કે મરવાનું છે એક દી મોત બાપુ બધાને ખબર છે કે અઘરું છે અને આવવાનું છે વાત પાકી સો ટકા છે કચ્છનો નો બાર વટીયો બાપુ ચારે બાજુ નજર કરીને આરો નો દેખાણો તોરલ પાય બાપુ રોવે છે તોરલ તોરલ મને ખબર નહોતી મોત આવી ઉઘરાણી કરશે તું મને આમાં બચાય તું મને બચાય ને તેથી તોરલ કહેશે જાડેજા જાડેજા અલગ ધણીને યાદ કરો હું તમારી ભેળી છું ગભરાવમાં હમણાં મારો નાથ પુગાડી દે રોવોમાં હારા હારા રોવે એટલા માટે મહાપુરુષો કે છે એક ઘડી આધી ઘડી આથી મે કલાકમાં કઈ કરજો રોતા નહી આવડે રોતા પછી કરશું પછી કરશું હવે ગયો ફૂટી જાય ખબર પડે પછી સમય નહીં ભલે સમય મળ્યો છે બસ મોજ કરી લ્યો ગંગા સતી ની વાણી કે છે એકવી હજાર ને છસો શ્વા બાપુ આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે ચા જઈને ગોતવાનો હરિદ્વાર વાળા કે દ્વારિકા જવું છે દ્વારિકા વાળા કે મથુરા જવું છે ઓલા પાવાગઢ જવું કે ઓલા રણુજા જાઉં તો હાચું ચા છે એ તો કહો છે અહીંયા કોઈ ગોતતું નથી અરે આવા સંતોના સાનિધ્યમાં બેહવા મળે મેં હમણાં કીધું ભજનમાં બેઠા હોય ને ભજનમાં તો ચા જરૂર ન પડે બંગાવું ન આવે ને ઘડિયાળમાં ન જોવું પડે બાપુ દી ઉગે એને ભજનમાં બેઠા કહેવાય એક બેન હતા ને બાજુ ગામમાં કથા બેઠી એના ઘરવાળાને ને કે બાજુ ગામમાં કથા છે તો હું કે સાંભળવા જાઉં એ કે ભાઈ જા ને ત્યાં જઈને પછી હા બેન આવ્યો ને એના ઘરવાળા કીધું કથા સાંભળવા જઈતી તો કે હા તો કે હું બાપુ વાંચતા હતા ઈ કે પણ માંડવા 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 ઈ કે પણ બાપુ શું વાંચતા હતી તો કે એ કે એટલું બધું રાય તેલું જેટલું બધું ખાય ને કેટલા માણા ઈ કે પણ બાપુ વાંચતા હતી તો કંઈક કે ઈ કે એટલા બધા માણામાં થોડું સાંભળાય નકરી બાયર બાયર જ રખડી કથામાં બેઠી જ નહીં તો કથા જ્યાંથી મલપા બેહે ભલા એમાં આપણે બધા બહાર જ રખડીએ છીએ માલપા હજી આપણે કઈ ઉતરતું જ નથી ભજનમાં બેઠા હોય ને પછી સવારે બધા એમ કે મજા આવી મજા આવી પછી યાદ કઈ રહ્યું કે યાદ કઈ ન રહ્યું હોરો જીવ એટલે મહાપુરુષો વાણીમાં ખૂબ શાન કરી છે કે કાચો પારો લક્ષ્મણ જાણજો જેવા તેવાથી જીરવો ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી આ ઠામ વિના નો ઠેરાય મારા રામ